Shrey education YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે ધોરણ 4 મારી લેખન પોથી, જેમાં મુદ્દા આધારિત લેખન એટલે કે વાર્તાના મુદ્દા આપેલા છે, તેના આધારે આપણે વાર્તાનું લેખન કરવાનું છે. તો મિત્રો, શરૂઆત કરીએ. અહીં આપેલી વાર્તાના મુદ્દા, જેમાં નગરનો માર્ગ, માર્ગમાં પથ્થર, પથ્થર અનેકને નડે છે, કોઈ પથ્થર ખસેડતું નથી. છેવટે એક માણસ પથ્થર ઉપાડે છે. પથ્થર નીચેથી રાજાની ચિઠ્ઠી અને સોના મહોર નીકળે છે. ચિઠ્ઠીમાં લખ્યું છે, પથ્થર ખસેડવાનું ઇનામ, નગરજનો પર તેની અસર. મુદ્દા પરથી વાર્તાનું લેખન. એક રાજા હતો. એકવાર રાજા વહેલી સવારે વેશ પલટો કરીને પોતાના નગરની નગરચર્યા કરવા માટે નીકળ્યા હતા. તેમણે મુખ્ય માર્ગ પર એક મોટો પથ્થર પડેલો જોયો. આ પથ્થર રસ્તા વચ્ચેથી કોણ ખસેડે છે તે જોવાની રાજાને ઈચ્છા થઈ. આથી રાજાએ એ પથ્થર નીચે એક ચિઠ્ઠી અને એક સોના મહોરની થેલી મૂકી. પછી રાજા થોડે દૂર ઝાડ પાછળ સંતાઈને ઊભો રહ્યો. એવામાં એક ખેડૂત બળદ લઈને ત્યાંથી પસાર થયો. બળદનો પગ પથ્થર સાથે અથડાયો, તેથી બળદ લંગડાતો લંગડાતો ચાલવા લાગ્યો. છતાં ખેડૂતે પથ્થર ખસેડવાની તસદી ન લીધી. થોડી વાર પછી એક ઘોડાગાડીવાળો એ રસ્તેથી પસાર થયો. એ પોતાની મસ્તીમાં જતો હતો. એવામાં એ ગાડીનું એક પૈડું રસ્તાવાળા પથ્થર સાથે અથડાયું અને તે નીચે પડી ગયું. છતાં તેણે એ પથ્થરને ખસેડવાનું વિચાર્યું નહીં. થોડી વાર પછી ત્યાંથી દૂધ આપવા જતા માણસની સાયકલનું પૈડું પથ્થરથી અથડાયું અને તેનું દૂધ નીચે ઢોળાઈ ગયું. આ જોઈ દૂધવાળો માણસ ઉદાસ થઈ ગયો અને બીજાનું નુકસાન ન થાય એ માટે તેણે પથ્થરને ખસેડ્યું. પરંતુ પથ્થર નીચેથી એક ચિઠ્ઠી મળી અને સોનાની મહોર પણ મળી, જે જોઈ દૂધવાળો ખૂબ ખુશ થઈ ગયો. તેણે ચિઠ્ઠી વાંચી. ચિઠ્ઠીમાં લખ્યું હતું, આ ઇનામ રાજા તરફથી પથ્થર ખસેડવા માટે છે. આમ માણસને પથ્થર ખસેડવા બદલ ઇનામ મળવાથી નગરજનો પર તેની સારી અસર થઈ. ભલાઈનું કામ કરનાર સાથે સારું જ થાય છે, એટલે કે ભલું જ થાય છે. હવે આપણે બીજી વાર્તાનું લેખન કરીશું, જેના મુદ્દા આ પ્રમાણે છે. બે સ્ત્રીઓ, બંને વચ્ચે એક બાળક માટે ઝઘડો. એક કહે બાળક મારું છે, બીજી કહે બાળક મારું છે. બંનેનું ન્યાયાધીશ પાસે જવું. ન્યાયાધીશે બાળકના બે ટુકડા કરી વહેંચી લેવા કહ્યું. બીજી સ્ત્રી બાળકના બે ટુકડા કરવા સંમત, પહેલી સ્ત્રીની અસંમતિ.
તે બાળક બીજી સ્ત્રીને સોંપી દેવા તૈયાર. ન્યાયાધીશનું પહેલી સ્ત્રીને બાળક સોંપવું. હવે આપણે વાર્તાનું લેખન કરીશું. એક સ્ત્રી પોતાના બાળક સાથે બહારગામ જવા બસ સ્ટેશને બસની રાહ જોતી બોકડા પર બેઠી. તેના ખોળામાં બાળક રમતું હતું. એવામાં ત્યાં બીજી સ્ત્રી આવી. આ રૂપાળું બાળક તેને ગમી ગયું. તે એને લઈ રમાડવા લાગી. એટલામાં બસ આવી. બાળકની માતાએ બાળકને લેવા હાથ લંબાયો, પણ બીજી સ્ત્રીએ બાળક ન આપ્યું. સ્ત્રીએ કહ્યું, બહેન, મારે મોડું થાય છે, મને મારું બાળક આપી દો. શું આ તારું બાળક છે? તું વળી તેની મા ક્યાંથી થઈ ગઈ? બીજી સ્ત્રી બોલી. બાળકની મા આ સાંભળીને ડઘાઈ ગઈ. તે રડવા લાગી. બંને સ્ત્રીઓ બાળક માટે ઝઘડવા લાગી. તેથી ત્યાં લોકોનું ટોળું જમા થઈ ગયું. બંને સ્ત્રીઓને બાળક માટે ઝઘડતી જોઈ સજ્જન માણસે ન્યાયાધીશ પાસે જવા કહ્યું. બંને સ્ત્રીઓ ન્યાયાધીશ પાસે ગઈ. ન્યાયાધીશે બંનેની વાત ધ્યાનપૂર્વક સાંભળી. બંને સ્ત્રીઓને સમજાવવાની કોશિશ કરી, પરંતુ કોઈ બાળકને છોડવા તૈયાર ન હતી. આથી ન્યાયાધીશે વિચાર કરીને કહ્યું, આ બાળકના બે ટુકડા કરી બંને એક એક ટુકડો લઈ લો. આ સાંભળતા જ બીજી સ્ત્રી ખુશ થઈ, પરંતુ પહેલી સ્ત્રી ધ્રુસકે ધ્રુસકે રડી પડી. તેણે ન્યાયાધીશને હાથ જોડી કહ્યું, સાહેબ, બાળકના બે ટુકડા નથી કરવા, ભલે એ સ્ત્રી બાળકને લઈ જતી. ન્યાયાધીશ માતૃહૃદય પારખી ગયા. તેમણે પહેલી સ્ત્રીને તેનું બાળક સોંપ્યું. આમ આ વાર્તાનું શીર્ષક માતૃહૃદય. મા તે મા, બીજા બધા વગડાના વા. હવે આગળની વાર્તા, જેના મુદ્દા આ પ્રમાણે. એક શિલ્પી, મૃત્યુની આગાહી, પોતાના જ જેવા છ પુતળા બનાવવા, યમદૂતનું આગમન, મૂંઝવણ, યુક્તિ, હા પાંચ ભૂલ મરી, હા પાંચ ભૂલ મરી ગઈ એમ બોલવું. શિલ્પીનો પ્રશ્ન, કઈ ભૂલ? બસ આ જ ભૂલ. શિલ્પી પકડાઈ ગયો. વાર્તાનું લેખન. એક શિલ્પી હતો. તે પથ્થરમાંથી બેનમૂત મૂર્તિઓ કંડારતો હતો. તેણે બનાવેલી મૂર્તિઓ ખરીદવા દેશ પરદેશથી અનેક લોકો આવતા. એકવાર પ્રખર વિદ્વાન જ્યોતિષી શિલ્પકારના નિવાસસ્થાને આવ્યા. તેમણે શિલ્પીને જોતાં જ આગાહી કરી કે 7 દિવસમાં તારું મૃત્યુ થશે. આ સાંભળી શિલ્પી હતપ્રભ થઈ ગયો. તેણે પોતાના મૃત્યુને ટાળવાનો ઉપાય વિચારવા લાગ્યો. સોરી, તે પોતાના મૃત્યુને ટાળવાનો ઉપાય વિચારવા લાગ્યો. એકાએક તેના મગજમાં એક ઉપાય સૂઝ્યો. શિલ્પીએ પોતાના જેવા જ છ પૂતળા બનાવવાનું વિચાર્યું. ખરેખર શિલ્પીએ 5 જ દિવસમાં આબેહૂબ પોતાના જેવા જ છ પૂતળા બનાવ્યા.
સાતમા દિવસે જ્યોતિષીની આગાહી પ્રમાણે બરાબર 12ના ટકોરે યમદૂત આવ્યા. શિલ્પી પોતે બનાવેલી છ મૂર્તિઓની વચ્ચોવચ્ચ ગોઠવાઈ ગયો. યમદૂતના આશ્ચર્યનો પાર ન રહ્યો. તે વિમાસણમાં મુકાઈ ગયો. આ સાત મૂર્તિઓમાં સાચો શિલ્પી કયો? ઘણો સમય વીતી ગયો, પણ શિલ્પી ઓળખાય તો ને? યમદૂતના મનમાં અચાનક વીજળી ઝબકી. એક ઉપાય મળી ગયો. યમદૂત મોટેથી બોલ્યો, "હા, ભૂલ મળી ગઈ." શિલ્પી એક સાચો કલાકાર હતો, પણ ઘમંડી હતો. માટે તે પોતાની ભૂલ જાણવા ઉત્સુક બન્યો અને બોલી ઊઠ્યો, "કઈ ભૂલ?" યમદૂત કે પોતાની યુક્તિમાં સફળ થયો. તેણે શિલ્પીને પકડી લીધો. યમદૂતે કહ્યું કે તું તારા ઘમંડને કારણે જ પકડાયો, એ જ તારી ભૂલ છે. આમ આ રીતે અંતે શિલ્પી પકડાઈ ગયો. આ વાર્તાનું શીર્ષક ઘમંડી શિલ્પી. આમ શિલ્પીની જેમ ક્યારેય પોતાને પોતાની આવડતનું અભિમાન રાખવું જોઈએ નહીં.